રાજકોટ મહાનગરપાલિકા કચેરીમાં અધિકારીઓનું રાજ ચાલતું હોવાનું સામે આવ્યું છે, જેમાં પૂર્વ શાસક પક્ષના નેતા વિનુ ધવાએ અધિકારીઓ સામે બળાપો ઠાલવ્યો હતો. રાજકોટ પાલિકાના પૂર્વ શાસક પક્ષના નેતા વિનુ ધવાએ અધિકારીઓ સામે બળાપો ઠાલવ્યો છે. આજી ડેમમાં લોકોને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ આ પાણીમાં લોકો વાહનો ધોતા તેમજ નાતા હોવાની રજૂઆત કરી હતી. અલ્પાબેનના મિત્રના ત્રણ મહિનાથી રજૂઆત કરું છું, છતાં કોઈ પગલાં લેવાતા નથી. આ અંગે આરએમસી ખાતે સ્ટેન્ડિંગ કમિટી બેઠક પહેલા વિનુ ધવાએ સિટી એન્જિનિયરિંગ અલ્પાબેનના મિત્રાનો ઉઘેડો લીધો હતો. જોકે આ અંગે સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકરે જણાવ્યું હતું કે અમારા કોર્પોરેટર તેમજ અધિકારીને સામસામે બેસાડી સમસ્યા ઉકેલ લાવવામાં આવશે.
તાત્કાલિક રસ્તા બંધ કરીને એનો કઈક નિર્ણય કર્યો, સિક્યુરિટી રાખી લ્યો તો તમે કઈ કરતા જ નથી, એમ ન હાલે. એટલે હું એને બે શબ્દો કહેતો હતો, તમે સાંભળી ગયા, તમે જવાબ લઈ, હું તમને મારો જવાબ છે. કીધું કે આ બે દીમાં તમે કઈક નિર્ણય કરો ગમે. તમને મેં કેટલી વાર કીધું કે આનો ડેમમાં જવાના રસ્તા બંધ કરી દો, પીવા લાયક પાણી છે, એમાં લોકો કપડા ધોવે છે, નાય છે, લોકો ઢોર માલકો ભેંસો બી પીવે છે. તો ભાઈ અલ્પાબેન મિત્રને એ જ કીધું, તમે એવું કામ નિર્ણય નથી લેતા ભાઈ, નિર્ણય તો લેવો પડે ને, એક નથી ગમે તો એને લેવો જ નિર્ણય. મેં ત્રણ મહિના દસ હવારે એને કીધું, એને ખબર પડે ને કે ભાઈ આ કરવું પડે, આ પ્રજાનો પ્રશ્ન છે, આજી ડેમ લોકોને પીવા લાયક પાણી છે તો આપણે કરવું પડે. દસ દવા અમારે અમે જો કહેતા હોય તો પ્રજાનું કાંઈ ન કરતા હોય.
એની રજૂઆતને ધ્યાનમાં લઈ મારા ધ્યાનમાં પણ આવ્યું છે. અધિકારીઓને વારંવાર કહે છે કે સંબંધિત અધિકારીને વિનુભાઈ ધવાની સાથે બેસાડીને એના લોક ઉપયોગી જે કોઈ પણ પ્રશ્નો હશે એ તમામ પ્રશ્નોનું નિરાકરણની હું આપના દ્વારા ખાતરી પણ આપું છું. બિલકુલ અધિકારી રાજ નો ચાલે. લોકશાહીમાં હંમેશા ચૂંટાયેલો જનપ્રતિનિધિ હોય પ્રતિનિધિ હોય એ કાર્ય કરતા હોય કાર્ય કરતા હોય છે. અધિકારીએ જે વહીવટી કામ કરવાના આવતા હોય છે, અધિકારી વહીવટી કામ કરતા હોય છે, પણ ક્યાંક ટેકનિકલ મુશ્કેલીઓ, ક્યાંક ટેકનિકલ ક્ષતિઓ આવતી હોય છે, જેના કારણે ક્યારેક એવું બનતું હોય છે. સાર્વજનિક સ્વરૂપમાં અમે લોકો સ્વીકારીએ છીએ કે અમુક દરખાસ્તો અમુક કામોની અંદર અધિકારીઓ નથી માનતા, પણ જે નથી માનતા એની એ અધિકારી હારે બેસીને, કારણ કે એને સાંભળવા પડતા હોય, ક્યારેક ટેકનિકલી એ સાચા પણ હોઈ શકે છે, એવું નથી કે એ રોંગ હોય. એમ અમારા પદાધિકારી કે અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિ પણ સાચા હોઈ શકે. એટલે આવી નાની મોટી વિસંગતતાઓને દૂર કરવા માટે અમે લોકો કાયમી અધિકારી અને સભ્યશ્રીઓને અમે લોકો બેસાડતા હોય છે ને એના કામનું નિરાકરણ.
આ સમગ્ર મામલે મનપા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકરે જણાવ્યું હતું કે વિનુભાઈ અમારા સિનિયર કોર્પોરેટર છે, તેમજ પ્રજાના હિતમાં તેમની રજૂઆત સાંભળવામાં આવશે. અમુક બાબતોમાં અધિકારીઓ નથી માનતા, પણ અમુક ટેકનિકલ બાબતોમાં અધિકાર પણ સાચા હોય છે. મનપાના અધિકારી રાજ ન ચાલે, અધિકારીઓનો વહીવટી બાબતો નડતી હોય તેવું બની શકે. આમ છતાં જે અધિકારીઓ નથી માનતા તેમની સાથે બેસીને સમસ્યાનું નિરાકરણ લાવીશું. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.